આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. અયોધ્યામાં આજથી આગામી 21મી જાન્યુઆરી સુધી વિવિધ ધાર્મિક અનુષ્ઠાનોનો આરંભ થયો. સ્ટાર્ટઅપ રેન્કિંગ 2022માં ગુજરાત સતત ચોથી વાર અગ્રેસર રાજ્ય બન્યું. કચ્છની દેશી ખારેક જીઆઈ ટેગ મેળવનાર રાજ્યની ત્રીજી કૃષિ પેદાશ બની. આગામી લોકસભાની ચૂંટણીમાં મતદાર જાગૃતિ માટે રાજ્યમાં અંદાજે 40 જેટલી મોબાઈલ વાન પ્રચાર પ્રસાર કરશે. કચ્છ યુનિવર્સિટી ખાતે રાષ્ટ્રીય કક્ષાનો ચારણી સાહિત્ય પરિસંવાદ યોજાઈ ગયો. અને સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે આકાશવાણીના સંવાદદાતાઓની બે દિવસીય કાર્યશાળાનું આજે સમાપન થયું. સમાચાર વિગતવાર. અયોધ્યામાં આજથી આગામી 21મી જાન્યુઆરી સુધી વિવિધ ધાર્મિક અનુષ્ઠાનોનો આરંભ થયો છે. આજે 16 જાન્યુઆરીએ પ્રાયશ્ચિત અને કર્મકુટી પૂજન સાથે ધાર્મિક આયોજનોની શરૂઆત થઈ છે. 22મી જાન્યુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાશે. રાજ્યભરમાં પણ તમામ મંદિરોમાં સ્વચ્છતા અભિયાનની સાથોસાથ ભજન અને કીર્તનનું આયોજન કરાશે. અયોધ્યામાં શ્રી રામ મંદિર મહોત્સવ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 14થી 22 જાન્યુઆરી સુધી દેશભરના તમામ નાના મોટા ધર્મસ્થાનોની સફાઈ હાથ ધરવાનું આહવાન કર્યું છે. ત્યારે સુરત શહેરના કરંજ વિધાનસભા વિસ્તારના હનુમાન અને શિવ મંદિરની સાફ સફાઈ કરી કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશે સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો. ગુજરાત સાહિત્ય અકાદમી આયોજિત ભારતીય અસ્મિતાના જનક શ્રીરામની ભાવપૂર્ણ વંદનાનો મહાઉત્સવ રામસભા આવતીકાલથી 20 જાન્યુઆરી દરમિયાન દરરોજ સાંજે 6 વાગે એમ્ફી થિયેટર ગુજરાત યુનિવર્સિટી ખાતે યોજાશે. આ કાર્યક્રમમાં પ્રવેશ નિઃશુલ્ક રહેશે. આ ચતુર્થ દિવસીય કાર્યક્રમમાં મૈથિલી ઠાકુર, ઓસમાણ મીર સહિતના ગાયકો રામ ભજનોની પ્રસ્તુતિ કરશે. અયોધ્યા શ્રી રામ મંદિર મહોત્સવ નિમિત્તે મોરબીમાં ભવ્ય શોભાયાત્રા, મહાઆરતી યોજાશે. 22 જાન્યુઆરીના રોજ ધાર્મિક મહોત્સવનું આયોજન કરાયું છે. તે દિવસે સાંજે 5 વાગે દરબારગઢથી નગર દરવાજા ચોક સુધી શોભાયાત્રા યોજાશે અને મહાઆરતી કરવામાં આવશે. ગુજરાત સ્ટાર્ટઅપ રેન્કિંગમાં સતત ચોથી વાર અગ્રેસર રાજ્ય બન્યું છે. કેન્દ્રીય ઉદ્યોગ અને વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે નવી દિલ્હીમાં આજે નેશનલ સ્ટાર્ટઅપ ડે નિમિત્તે સ્ટાર્ટઅપ રેન્કિંગ 2022ના પરિણામો જાહેર કર્યા, જેમાં ગુજરાતને સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર રાજ્ય તરીકે એવોર્ડ એનાયત થયો છે. નવી દિલ્હીમાં આ એવોર્ડ ઉદ્યોગ ભવનના માફ કરશો ઉદ્યોગ વિભાગના વરિષ્ઠ અધિકારીઓ અને ટીમ ગુજરાતે સ્વીકાર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે રાજ્ય સરકારના ઉદ્યોગ વિભાગ અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ સાથે સંકળાયેલા ઉદ્યોગ સાહસિકોને અભિનંદન પાઠવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશમાં મજબૂત ઉદ્યોગ સાહસિક ઇકોસિસ્ટમને પ્રોત્સાહન આપવા 16 જાન્યુઆરી 2016એ સ્ટાર્ટઅપ ઇન્ડિયા પહેલ શરૂ કરાવી છે.
ભારત આજે વિશ્વમાં 1,17,000 જેટલા માન્ય સ્ટાર્ટઅપ અને 111 યુનિકોર્ન સ્ટાર્ટઅપ ધરાવતું સૌથી મોટું સ્ટાર્ટઅપ હબ બન્યું છે. ઉપરાંત કેન્દ્ર સરકારના Department for Promotion of Industries and Internal Trade DPIIT દ્વારા વર્ષ 2018થી રાજ્યો માટે સ્ટાર્ટઅપ રેન્કિંગ ફ્રેમવર્ક શરૂ કરવામાં આવ્યું છે. આ ફ્રેમવર્ક અંતર્ગત તાજેતરમાં 2022ના વર્ષના રેન્કિંગ માટે ડીપીઆઈઆઈટી અને સ્ટાર્ટઅપ ઇન્ડિયાએ 33 રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશોનું 25 એક્શન પોઇન્ટ્સ આધારિત 7 નિર્ણાયક સુધારાઓના ક્ષેત્રમાં મૂલ્યાંકન એસેસમેન્ટ કર્યું હતું. આ મૂલ્યાંકનના જાહેર થયેલા પરિણામોમાં ગુજરાતે સતત ચોથી વાર બેસ્ટ પરફોર્મર સ્ટેટનો એવોર્ડ મેળવ્યો છે. કચ્છની દેશી ખારેક જીઆઈ ટેગ જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન મેળવનાર રાજ્યની ત્રીજી કૃષિ પેદાશ બની છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું કે કચ્છી સુકામેવાનું સન્માન થયું છે. આખા દેશમાં સૌપ્રથમ કચ્છની ધરતી પર જેની ખેતી શરૂ થઈ તે 425 વર્ષનો ઇતિહાસ ધરાવતી કચ્છની દેશી ખારેકને જીઆઈ ટેગ જીઓગ્રાફિકલ ઇન્ડિકેશનની માન્યતા મળી છે, જેથી કચ્છની દેશી ખારેક હવે દુનિયાભરની બજારમાં વધારે આદર સાથે નિકાસલક્ષી માંગ મેળવશે. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી તેમજ મુન્દ્રા સ્થિત ખારેક સંશોધન કેન્દ્ર સાથે બિકાનેરની સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ એરિડ હોર્ટિકલ્ચરના સહયોગથી કચ્છી ખારેકને માન્યતા આપવા માટે પ્રયાસો શરૂ કરાયા હતા. મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે વિશ્વની બજારમાં અન્ય પ્રદેશોની તુલનાએ કચ્છી દેશી ખારેકને વધુ પસંદ કરશે. અપેડા અને દેશી ખારેક વાવતા કિસાનોના સંગઠન વચ્ચે સંકલનનો સેતુ રચાય, નિકાસને વેગ મળે તેવા વધુ પ્રયત્નો કરવા પડશે તેમ મંત્રીશ્રીએ જણાવ્યું છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati પર વાંચી શકશો. આગામી લોકસભાની ચૂંટણીમાં રાજ્યમાં મહત્તમ મતદાન થાય તે માટે મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીએ ઈવીએમના લાઇવ ડેમોન્સ્ટ્રેશન અને ઓડિયો વિઝ્યુઅલની વ્યવસ્થાથી સજ્જ એલઈડી વાનને પ્રસ્થાન કરાવ્યું. રાજ્યભરમાં 40 જેટલી જાગૃતિ વાન દ્વારા નિશ્ચિત રૂટ પર ઈવીએમના લાઇવ ડેમોન્સ્ટ્રેશનની સાથે સાથે મતદારોને પોતાના મતાધિકારના ઉપયોગ અંગે પ્રેરિત કરાશે. મતદારો મતદાનથી વંચિત ન રહી જાય તે માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા તાજેતરમાં જ મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ દરમિયાન મતદાર નોંધણીની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. રાજ્યભરમાં ફાળવવામાં આવેલી કુલ 40 એલઈડી મોબાઈલ વાન દ્વારા વિવિધ જિલ્લાના દૂધ મંડળી અને ગામના ચોરા જેવા ગ્રામ્ય વિસ્તાર તથા કોલેજ, યુનિવર્સિટી કેમ્પસ, જીઆઈડીસી વિસ્તાર અને બગીચા જેવા શહેરી વિસ્તારોમાં મતદાર જાગૃતિ કાર્યક્રમ હાથ ધરવામાં આવશે. આજે અંધજન મંડળ અમદાવાદ ખાતે યોજાયેલા દિવ્યાંગો માટેની સુવિધાઓના વર્કશોપ બાદ આ ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન મતદાર જાગૃતિ વાનને પ્રસ્થાન કરાવ્યું હતું.
કચ્છ યુનિવર્સિટી ખાતે રાષ્ટ્રીય કક્ષાનો ચારણી સાહિત્ય પરિસંવાદ યોજાઈ ગયો. આ પરિસંવાદનું વિષયવસ્તુ હતું ચારણી સાહિત્યનું વર્તમાન પરિપ્રેક્ષ્ય અને સંવર્ધન. હમીરજી રત્નુ લોક સાહિત્ય કેન્દ્ર અને ગુજરાતી સાહિત્ય અકાદમીના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ પરિસંવાદમાં કેન્દ્રીય પશુપાલન મંત્રી પરસોત્તમ રૂપાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી શ્રી રૂપાલાએ કચ્છ યુનિવર્સિટી પરિસરમાં રાજકવિ શ્રી હમીરજી રત્નુની પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી શ્રી રૂપાલાએ જણાવ્યું કે દેશમાં અમૃતકાળની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ભૌતિક વિકાસની સાથે સાંસ્કૃતિક વિકાસ થાય તે પણ જરૂરી છે. શ્રી રૂપાલાએ કહ્યું કે જીવન જીવવાની રીત, સંસ્કારોનું સિંચન લોક સાહિત્યમાંથી થાય છે. લોક સાહિત્યના સંવર્ધન માટે પ્રમાણિક પ્રયાસો કરવાની હિમાયત તેમણે કરી. કચ્છ યુનિવર્સિટી ખાતે કાર્યરત હમીરજી રત્નુ લોક સાહિત્ય કેન્દ્રના પ્રયાસોને શ્રી રૂપાલાએ બિરદાવ્યા હતા. કચ્છ મોરબી સાંસદ વિનોદ ચાવડાએ આ ચારણી સાહિત્ય પરિસંવાદને ત્રિવેણી સંગમ સમાન ગણાવ્યો હતો. કેન્દ્રીય મંત્રી શ્રી રૂપાલા સહિત મહાનુભાવોએ ચારણી સાહિત્યનું વર્તમાન પરિપ્રેક્ષ્ય અને સંવર્ધન 2 દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદમાં સહભાગી થઈને કચ્છી વાર્તાઓ, સોવેનિયર સહિત કુલ 3 પુસ્તકનું વિમોચન કર્યું હતું. કેન્દ્રીય મત્સ્યોદ્યોગ મંત્રી પરસોત્તમ રૂપાલા આવતીકાલે નવી દિલ્હીમાં હાઇબ્રિડ મોડમાં ફિશરીઝ અને એક્વાકલ્ચર ઇન્સ્યોરન્સ પરની રાષ્ટ્રીય પરિષદની અધ્યક્ષતા કરશે. કોન્ફરન્સનો ઉદ્દેશ વીમા ક્ષેત્રના તમામ હિતધારકોને વીમા યોજનાઓ સુધી પહોંચ વધારવાની રીતો અને માછલીના ખેડૂતોને તેમના લાભો અંગે વિચાર વિમર્શ કરવા માટે એક પ્લેટફોર્મ પ્રદાન કરવાનો છે. શ્રી રૂપાલા લાભાર્થીઓને જૂથ અકસ્માત વીમા યોજનાના ચેકનું પણ વિતરણ કરશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે આયોજિત આકાશવાણીના સંવાદદાતાઓની 2 દિવસીય કાર્યશાળાનું આજે સમાપન થયું. આ કાર્યશાળા આકાશવાણીના principal director general doctor Vasudha ગુપ્તાની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં આગામી લોકસભા 2024 ચૂંટણી સંદર્ભે ચૂંટણી કવરેજ, મતદાતા જાગૃતિ, સમાચારની ગુણવત્તા, કાર્યપદ્ધતિ અને સોશિયલ મીડિયા સહિતના મુદ્દાઓની તેમજ સંવાદદાતાઓએ ધ્યાનમાં રાખવા જેવી મહત્વની બાબતોની વિસ્તૃત ચર્ચા કરી માર્ગદર્શન કરવામાં આવ્યું હતું. આકાશવાણીના ડાયરેક્ટર જનરલ ડોક્ટર વસુધા ગુપ્તાએ જણાવ્યું કે આકાશવાણી સમાચારની વિશ્વસનીયતા ઉપર લોકોને સૌથી વધારે ભરોસો છે, ત્યારે વિશ્વસનીય સમાચાર આપવાની સંવાદદાતાની મોટી જવાબદારી બને છે. આકાશવાણી સમાચાર માટે વિષયવસ્તુ, પ્રસારણ, સત્ય સમાચાર, અધિકૃત માહિતી જેવા મુદ્દાઓ પર તેમણે ખાસ ભાર મૂક્યો હતો. આ ઉપરાંત આકાશવાણીના સંવાદદાતાઓને સ્પર્શતા વિવિધ મુદ્દાઓ અને રજૂઆતો સાંભળીને ઝડપથી નિરાકરણ લાવી શકાય તે અંગે હકારાત્મક પ્રતિસાદ દર્શાવ્યો હતો. આ કાર્યશાળામાં ગુજરાત, દમણ અને દીવ, મહારાષ્ટ્ર અને ગોવાના અંશકાલીન સંવાદદાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આકાશવાણી દિલ્હીના વરિષ્ઠ અધિકારીઓ, અમદાવાદ આકાશવાણીના ડીડીજી NL Chauhan, સમાચાર વિભાગના વડા ભરત દેવમણી, કાર્યક્રમ વિભાગના વડા મૌલિન મુનશી સહિત આકાશવાણીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યશાળાનો હેતુ આકાશવાણીના અંશકાલીન સંવાદદાતાઓની સમસ્યાઓ અને રિપોર્ટિંગ દરમિયાન તેમને પડતી તકલીફોના ઉકેલ તેમજ આગામી ચૂંટણીમાં આકાશવાણીની મતદાર જાગૃતિમાં ભૂમિકા અંગે ચર્ચા વિચારણા કરવાનો રહ્યો હતો. સમગ્ર 2 દિવસીય કાર્યશાળાની આભાર વિધિ આકાશવાણી અમદાવાદના સમાચાર વિભાગના વડા ભરત દેવમણીએ કરી હતી. વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા અને રાજ્યમંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં આજે ગાંધીનગરના વનચેતા કેન્દ્ર ખાતે સ્થાયી પરામર્શ સમિતિની બેઠક યોજાઈ ગઈ, જેમાં મંત્રીશ્રીના વહીવટી ક્ષેત્રમાં નીતિના અમલને લગતી બાબતો પર વિચાર વિનિમય કરવામાં આવ્યો હતો. તેમજ સંબંધિત વિભાગને સ્પર્શતા વિવિધ પ્રશ્નો તથા તેના સુઝાવો પર વિસ્તારપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. લીંબડી પાસે કાર અકસ્માતમાં ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા અને રાજકોટ જિલ્લા ભાજપ મંત્રી ઇજાગ્રસ્ત થયા. અમદાવાદ રાજકોટ હાઈવે પર ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા અને રાજકોટ જિલ્લા ભાજપ મંત્રી રવિ માકડિયા મોડી રાત્રે કારમાં જઈ રહ્યા હતા ત્યારે લીંબડી પાસે કોઈ પશુ સાથે કાર અથડાઈ હતી. અકસ્માતની જાણ થતાં લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બંને ઇજાગ્રસ્તોને લીંબડી હોસ્પિટલ ખસેડ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. અયોધ્યામાં આજથી આગામી 21મી જાન્યુઆરી સુધી વિવિધ ધાર્મિક અનુષ્ઠાનોનો આરંભ થયો. સ્ટાર્ટઅપ રેન્કિંગ 2022માં ગુજરાત સતત ચોથી વાર અગ્રેસર રાજ્ય બન્યું. કચ્છની દેશી ખારેક જીઆઈ ટેગ મેળવનાર રાજ્યની ત્રીજી કૃષિ પેદાશ બની. આગામી લોકસભાની ચૂંટણીમાં મતદાર જાગૃતિ માટે રાજ્યમાં અંદાજે 40 જેટલી મોબાઈલ વાન પ્રચાર પ્રસાર કરશે. કચ્છ યુનિવર્સિટી ખાતે રાષ્ટ્રીય કક્ષાનો ચારણી સાહિત્ય પરિસંવાદ યોજાઈ ગયો અને સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે આકાશવાણીના સંવાદદાતાઓની 2 દિવસીય કાર્યશાળાનું આજે સમાપન થયું. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.